એકત્રીસ ડિસેમ્બરના વરસાદ ઉત્સવને લઈને સાબરકાંઠા જિલ્લામાં પોલીસ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. ગુજરાત રાજસ્થાનને જોડતી તમામ સરહદો પર ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રાજસ્થાન તરફથી ગુજરાતમાં ઘૂસણખોરી અટકાવવા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું છે. સાબરકાંઠા જિલ્લામાં ગુજરાત અને રાજસ્થાનને જોડતી સરહદો પર પોલીસ દ્વારા કડક ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. વિજયનગર તાલુકાની રાણી બોર્ડર, ખોખરા બોર્ડર, ડયા બોર્ડર, ઘાટા બોર્ડર તેમજ દલપતપુરા બોર્ડર પર પોલીસ દ્વારા દરેક વાહનનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશતા તમામ નાના મોટા વાહનોની તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામગીરીનો મુખ્ય હેતુ ચરસ, ગાંજા તેમજ દારૂ જેવા નશીલા પદાર્થોના દૂષણને અટકાવવાનો છે. પોલીસ તંત્ર દ્વારા સર્વેલન્સ ટીમો સાથે ખાનગી એજન્સીઓને પણ એલર્ટ રાખવામાં આવી છે. દરેક શંકાસ્પદ ગતિવિધિ પર બારીક નજર રાખવામાં આવી રહી છે. ભૂતકાળમાં અનેક વખત રાજસ્થાન તરફથી ગુજરાતમાં દારૂનો જથ્થો ઘુસાડવાનો પ્રયાસ થતા પોલીસે મોટી કાર્યવાહી કરી જપ્તી પણ કરી હતી. એકત્રીસ ડિસેમ્બર પહેલા પોલીસની આ કડક કાર્યવાહીથી બુટલેગરોમાં ફફડાટનો માહોલ સર્જાયો છે. લલિત ડામોર, Divyang News, Sabarkantha.